જી ભાઈ, તમારું નામ શું અને તમારું ગામ કયું?
મારું નામ મહેશભાઈ સિંગાડ છે. મારા પપ્પાના રવજીભાઈ છે. અમે મૂળ એમપીના છીએ. કેરાળા, ધાર કેરાળા રહેવી છે. અહીંયા ભાગું રાખેલું છે. તો સવારમાં કામે ગયા હતા, તો 10એક વાગે ચા બનાવીને પીધો, પછી પાછા સાહે ચડ્યા તો હારે હારે છોકરો રમતો, તો છોકરા હારે વાં છોકરો મારી વાં જ હતો, ખૂબ આગો નહોતો, પણ શિયાળિયું અમે જોયું હતું. પણ હવે અમે કીધું આ ડેલી સર્વિસ, મેં કીધું આટા માર્યા રાખે, મેં કીધું કાંઈ કરતું નથી. પણ અચાનક છોકરામાં તો હુમલો કરીને પકડી લીધો માથું આખું, અને માથામાં બે દાંત અને ગાલે દાંત માર્યો છે વધારે. અને કુંડલા લઈ ગયા હતા ઇમરજન્સીમાં, પણ પછી ત્યાંથી ના પાડી કે છોકરો નાનો છે એટલે થઈને અહીંયા કંઈ સારવાર થાય એમ નથી, અમરેલી લઈ જાવ એમ કીધું છે. અહીં લાવ્યા હતા. હવે છોકરાની હાલત, હવે છોકરાની હાલત સારી છે.
અત્યારના છોકરાની હાલત કેવી છે?